રામ રામ મિત્રો, તમારું સ્વાગત છે મારા એક ધડકતા ફડકતા નવા વ્લોગમાં.
તડકતા ભડકતા.
ને જોઈ લ્યો, આ જો ગાઈસ, તમારો ભાઈ આકે બુલેટ હો ઉડે તો ભાંગી બાવળિયામાં ઘા પકડા લે. આઈ ગયા તમારો ભાઈ છે રજા
કાકા રહી છે નહીં મને.
ભાઈ.
સોરી સોરી મારો ભાઈ.
ભાઈ ના નીકળી ગયા ને ગાડી લઈને. આપણે ફાવતું બાવતું કઈ છીએ નહીં.
તો હું કરવા આવ્યા છીએ આપણે?
ક્યાં બાજુ જવા દઉં?
એ તો જવા દે દક્ષભાઈ કરતે.
આ જો ગાઈસ, આ છે અમારું નાનું એવું ગળ્યું છે ને, બાકી સિનેમેટિક. ઊભું રે, ઊભું રે, જેની માં જો છે ને, બાકી જો આ ખૂટ્યો. તો ગાઈસ, અમારા ઓલા મળી ગયા છે ફેન. શું કે મજામાં ને?
હાલો, મજામાં હો.
આને શું કહેવાય? આ પાડા જેવું કઈ એ ખૂટ્યો કહેવાય.
એને ખૂટ્યો કહેવાય, ખૂટ્યો. હા.
સારું હાલો લ્યો, તમે ગલીઓ રમાડી લઈ. એ ખૂટિયા જો ચી ચીજ કઈ ચીજ અર મજા બને. આમ એ આમ કઈ આમ કઈ અહીંયા માન ગલું બધા હુતા છે. એ આ પાડા જેવું કેમ હોઈ ગયું? એ ક્યાં ભાઈ હુડ? એ નાની ગલું એ હવે ફુવાનું ન હોય. ભગ્યા તો ભાગી ઘરે મળી ઘડી કમી. ગાઈસ, અમારા મમ્મીજીએ બનાવ્યું છે ચા અને આ ચા ધોઈ રહ્યો એને.
અંકિત, ગાડી બંધ થઈ ગઈ કે હાલું છે?
લો ચા પીવો ને. બાકી અમે બેન ભાઈ બે બે ગયા ચા પીવા ખાવા.
હાય, જો ઇનકી સાહેબ છે સાહેબ પીધો એમ થવાનું.
તમે ચા તો વધારે બનાવો છો.
અરે ઇનકે હવે બધે તારો હતો ને સાવ છે, કોઈ તાર ભાઈ પાઈ દો બધે પર.
આમ કરો, આમ કરો.
નથી કરવું મજા.
તમે થોડો નાસ્તો બાસ્તો કરી લે ગઈ
એવા ન મોકલાય કે બોતડીના.
અને ચા બનાવ્યો છે મસ્તનો. મોટે તો ન કહેવાય કેવો ચા બનાવ્યો ખરાબ. તો ગાઈઝ, અમે આવી ગયા છે. શું કરવા આવ્યા આપણે?
ફોટા પાડવા માટે.
વિડીયો શૂટિંગ કરવા માટે. આ છે, તમને ખબર છે, આ મારો પંપ છે, કારણ કે અહીંયા આપણી પરમિશન કોઈને દેવી જ ન પડે, લેવી ન પડે.
આપણો છે.
હવે આપણો બાપાનો છે પંપ, જોઈ લ્યો. તમે હમણાં હાંકતો તો આ બુલેટ જો લાઈટ ચાલુ છે. આમાં થોડુંક આ કાટી ગયો, એમાં બહુ ધ્યાન ન દેતા. રોયલની સાવી નીકળી તો નીકળી ગઈ.
રોયલ પીવા. જો ટાંકી હોય ને એમ બથડ જેવી ટાંકી હો. જો એક અમારો આવડો વિડીયો તમને બતાવ્યો ખબર, નાનો ભાઈ આવ્યો મારો, મેં કિડનેપ નથી કર્યો ને, એ મારો ડાયો ડાયો હુડ.
એટલે તોડી લે ને તું.
એ ઝાડવા તમારો બાપ નો તોડાય. જો આ જો બાકી લાગે ને આ વાંઢો છે, કોઈને તમારી છોકરી બતાવી જો.
હાલ લે ને હવે પાડજે ને હવે પાડજે. વાંધો નથી હો.
એ નથી વાંધો નથી નથી તો મળી આપણે ઘડીક ખમીને.
નહીં વાંધો નથી, બ્લોગમાં વાંધા કર નાખો.
તો ગાઈઝ અહીંયા જો આ ફોટો શૂટિંગ હાલે છે.
તું એક નો
આ હોય એવા વર્તાય જો તા, આ જો આ ફોટા પાડે, એસ્થેટિક નો બાપ.
આ કુદાને તું આવા દે
આ એસ્થેટિક ફોટા પાડે, આ એસ્થેટિક છે મારો કાઢ્યો.
કેવા એ
સોરી, ના ના હાય કરો. જો આ ફોટા પાડે, બાપ દાદા બિચારા મરી ગયા ને આ છોકરા ફોટા પાડે. આવા હોય છે. આ જો ગાઈઝ આપણી ઓફિસ, આ આપણી ઓફિસ છે, આપણો ઘરનો પંપ છે.
આવી ગયા મારો ભાઈ. અરે પણ તું જો પેલા કોઈ જોઈ તો લે.
ઓલા ભાઈ થોડાક અજાણ્યા છે, વર્તાતા નથી કોણ છે. એ પેટ્રોલ પુરાવા આવ્યા છે, પણ અહીંયા મારા અત્યારે એકચ્યુઅલીમાં થોડુંક છે ને પંપ ખોટવાઈ ગયો છે, મશીન ઓલી મોટર આવે ને ખોટવાઈ ગઈ છે.
એવો નેચરલ લઈ દે મને.
આ બધે રમે છે, કોણ રમે છે?
એટલે થોડોક એટલે એસ્ટેટ
આહા. તો ગાઈસ એ મારા થોડા પાડજો યાર. અરે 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 બાકી લાગે બાકી
હવે હવે ઈ આમ આમ બીજું કઈક કોઈ
આપણું ખટારો વાં પીડો છે. હાલો અહીંયા જઈ આવીએ આપણે.
આવા કાં
આપણી ઓફિસ છે, તમને ખબર જ છે. આ પંપ હમણાં એકચ્યુઅલીમાં થોડોક ટાઈમથી થોડોક બંધ છે, પેટ્રોલ ખતી પતી ગયું છે. આ જો આપણી ગાડી, આને તો બુલેટ ભાઈ કાંઈ ન હોય, અહીંયા ઉડે તો આ બાકી જો આ ગોબો ઉપડે તો જ આ બાકી બાબરીયામાં ખા ગોબો હો આમાં હાઈલા રાખે ભાઈ. તો ગાઈસ છોકરાઓ અત્યારે ભાગ ખાય છે અને છોકરાઓનો ભાગ હું ખાઉં છું.
બોલ બોલ
જો એમ બધા કારીગર અહીંયા હાલો ભાગ ખાવા, ગામનો પેલા ખાઈ લેવાનો હોય ડોફાવ. હાલો છોકરા હાલો.
તમારા બ્લોગ ને સપોર્ટ કરજો.
કામ ભેગું થઈ ગયો.
એ છોકરાઓ તમે આને શું કહેવાય ટાર્ઝન ખાઈ છે
નહીં ટાર્ઝન
આવી જાય કરું બે વાર આવી
ઘેટું એવું ઘેટું.
કેટું બકરા બધા આ કૂતીના. હું ખાઈ લો છોકરાઓ, ખાઈ લો, ખવડાવો છોકરાઓ, ખવડાવવાથી સારું. તમે જેટલું ખવડાવો એટલું એટલું સારું.
હાલો બોલ મોય.
એ કુકી ક્યાં તમે ખાઈ લે ભાઈ.
તમારો આવો કરવાનો.
હા ચશ્મા લાવો ભાઈ, ચશ્મા. કાંઈ વાંધો, હાલો. તો ગાઈસ આપણો શું કહેવાય કેટલા દિવસો પછી ક્રિકેટ રમી જોયું
ધવલભાઈ બેટિંગ કરે છે.
અહીંયા અમે બહુ રમતા, હવે બધું મેલાઈ ગયું છે.
અમારો મિત્ર છે.
કોઈ કોક આવ્યું અહીંયા. હાલો
રાત્રે અમે રમવા જઈએ છીએ. આ નામ છે કાર્તિક, બોલર નું નામ ધવલભાઈ માર્યો.
હાલો ધવલભાઈ અમારે બેટિંગ.
હે ઈ દાંડી વાગો રાખ, વાગો રાખ, વાંગ ખા.
હાલો અમારે જયુભાઈ.
ઓડિયન્સ બતાવી દે પ્લીઝ.
ઓડિયન્સ,
એ રામ, ઓકે ઓકે, હું ઓકે એમ બોલ. હું તો લે તારો બાપ, હું ક્યાં જાય?
હા
આ જો,
હું વિડિયો ઉતારવા વાળો છું ભાઈ મિત્રો. આ મારો ફ્રેન્ડ છે,
આ છે વિડિયો ની પથારી ફેરવા વાળો.
આ મારો
અરે વિડિયો ਇਸ તરફ આય. આમ જો ને, આના શોટ મારું તું કેવા કેવા હારા.
બહુ ઓડિયન્સ બાજુ
આ બાજુ બી જો, હા જો, હા દે હમણાં ફૂલ
આ ધ્યાન રાખને.
જો દેખાય બોલ, જો થઈ ક્યાં ગયો, આમ જો, આમ ક્યાં થઈ ગયો દેખાય નો દેખાય ને બોલાય નહીં પડ્યો, ક્યાં દેખાય.
આમ દડો આવે ને આમ પકડો પછી આમ.
આ લાસ્ટ સીન, એક શોટ મારતા હું ઓર જો આવે છે દડો. ઉભા ક્યાં? તો ગાઈસ અહીંયા થઈ ગયું થોડું કાંડ, બુલેટ ખોટવાઈ ગયું અને ઉપડતું જ નથી એવું છે.
નથી ગોઠવાણું, નથી ગોઠવાણું, હા નથી ગોઠવાણું,
આ વાંધો નહીં, હું થોડોક ફાંકા મારતો હતો જો
પકડાઈ ગયો.
છે ને. બાકી બુલેટ છે આપણું નામ હે, એ ભલા બેઠા છોકરો, છોકરો આપણો હે.
ઓય પીસીઆર આવે હે.
આવી ગયા મારા બે દોસ્ત. સાઈડમાં રાખો, સાઈડમાં રાખો, ગાડી રાખો. હા પોલીસની ગાડી આમ ડોફાવ તમે લઈ જાય હાજો તાવ. હા ના ભાઈ હજી ગાય વિડીયો ઉતારવા છે.
બે જાય
હાલો બીજા તમારા બેઠા ને બીજા તું તમે પાડતો નહીં તારો બાપ, પાડતો નહીં.
પડતા નહીં.
તો ગાઈસ અમે જાય છે આ ભાઈના વિડીયો ઉતારવા. એ ધીમે આવી.
ઓય ઈ તું વિડિયો સ્ટોપ.
હા ભાઈ હાલ ને તું હાલ તો.
ઓય આગળથી આવું છે આમથી.
ના ના એ જ બરોબર હે. અરે ન્યાથી નહીં અહીંથી બરોબર છે.
સીધી જવા દે, સીધી જવા દે, સીધી સીધી.
હાલ લડે એ જોઈ જઈએ ગાડી તારો હગો. તો અમાર બેને બની નાખી પકોડી. શું કહેવાય આને બેન?
થાબડી.
સોરી થાબડી કહેવાય. જો એનો લોટ છે, કોથમીર સહી જો, અને આ મેલદી ચટણી બનાવ્યો બાકી એમ ક્રિસ્પી હો.
થોડું કિચન અમારું ખરાબ છે.
હા એવું તો આવેલા રાખે.
કિચન થોડું ખરાબ છે અમારું અત્યારે.
જો કિચનમાં એમ જ હોય, કિચન કોને કહેવાય, એ બધું બનાવવાનું જ હોય અહીંયા. બબ્યા છે બેન કામ કરે. બાકી એવું સ્માઇલ કરો પ્લીઝ. ਇਸ તરફ, ਇਸ તરફ. હવે એમ જો ભાઈ, હું અમારી બેન બધું બનાવે બહુ મસ્ત મસ્ત બધું કાયમ.
મારો ભાઈ હલડે આજ અમે
હલ્લડે તો અત્યારે અમે નીકળી ગયા છે કે બુલેટ લઈને. લ્યો, નહીં નહીં કે નહીં લો કરું તને એમ ના
બુલેટ લઈને અમે નીકળી ચૂક્યા છીએ. અમે જઈ છીએ, ક્યાં જઈ છીએ કાંઈ ખબર નથી અમને.
આઈન પડી ગઈ. લાવજો બાબુ, લાવ. તો જોઈ લ્યો, હું અને જમીન ભાઈ હટે કઈ ફૂલ વાકાજી ગયો. અને જોવો આમ આમ જોવો, રોયલ ઇન ફાઇન હો. બાકી પેલા અહીંયા જવું કે રિટર્ન?
અહીંયા અહીંયા જવાનું છે. હા, બંધ લાગે છે.
હા, બંધ છે. હાલો ભાઈ, બંધ છે.
ફોન કરી હું.
આમ જોવો ગાઈસ, રાતનો સીન હો. હું ને જમીન ભાઈ બે મોહિની એ આપણે જેવી તેવી ગાડી હાકી જ દો.
ઓ યસ.